હેલો ફ્રેન્ડ્સ, હું છું મેઘના શાહ. આજે આપણે પાર્ટ લીધો છે પ્રપન્નાના મસાલા આવે છે. તમે મસાલા ભરી લીધા છે? જો બાકી હોય તો પ્રપન્નાના મસાલા બહુ જ સરસ આવે છે. એનું રેડ ચીલી પાવડર છે, આ હળદર છે, ટર્મરિક પાવડર છે અને આ રીતે ગરમ મસાલાનું પેકેટ આવે છે. તો આજે આ પેકેટનો ઉપયોગ કરીને આપણે સિમ્પલ ગુજરાતી સબ્જી રવૈયા બટેકાનું ભરેલું શાક બનાવવાનું છે. પણ મારી રેસિપી થોડીક યુનિક છે, તો એના માટે આખો વિડીયો જરૂરથી જોજો. તો સ્ટાર્ટ કરીએ રવૈયા બટેકાનું શાક. એના માટે મેં લીધા છે નાના નાના રવૈયા. એને મેં આ રીતે વચ્ચેથી ચાર કટ કરી લીધા છે. એ જ રીતે મેં બટેકામાં પણ કરી લીધું છે. અને એના માટે મસાલો તૈયાર કરવા માટે તલ, સિંગદાણા અને થોડો ચણાનો લોટ લીધો છે. તો સિંગદાણા, તલ અને ચણાના લોટને આપણે થોડુંક ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે. તો આપણે કરી લઈએ. એક કઢાઈ ગરમ મૂકી છે, એમાં આપણે ચણાનો લોટ એડ કરીશું અને સાથે તલ અને સિંગદાણા એડ કરી અને થોડુંક આ રીતે આપણે એને ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે. સતત આ રીતે હલાવતા રહેવાનું છે, ચણાનો લોટ નહીં તો નીચેથી ચોંટી જશે. બે મિનિટ આપણે આવી રીતે ડ્રાય રોસ્ટ કરી અને એને સહેજ ઠંડુ કરી અને મિક્સરમાં કરવું આપણે થોડુંક વાટી લઈશું. લોટ, તલ અને સિંગદાણા શેકીને મેં એને મિક્સરમાં આ રીતે વાટી લીધા છે. તમે શેકેલા સિંગદાણા પણ લઈ શકો છો. અત્યારે મેં કાચા લઈ અને એને શેકીનો યુઝ કર્યો છે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો આપણે જે આપણને પેકેટ છે પ્રપણના મસાલાનું, એને આ રીતે આપણે કટ કરી લઈશું અને એમાંથી હળદર અને લાલ મરચું પાવડર અને ગરમ મસાલો એડ કરીશું. આપણે રેડ ચીલી પાવડરના પેકેટમાંથી આપણે આ રીતે રેડ ચીલી પાવડર કરીશું. કલર અને તીખાસ બંનેમાં એકદમ સરસ હોય છે. એ જ રીતે આપણે હળદરના પેકેટમાંથી આપણે આ રીતે હળદર લઈને એડ કરીશું. થોડોક ગરમ મસાલો એડ કરીશું. તીખાસ અને એ બધું તમે તમારા પ્રમાણે વધારે ઓછું પણ કરી શકો છો. ગરમ મસાલાની સુગંધ એકદમ સરસ સ્ટ્રોંગ આવે છે, એટલે એકદમ થોડોક હું એડ કરું છું આમાં. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ગુજરાતી શાક હોય એટલે ગળપણ વગર તો ચાલે નહીં. ખાંડ ઉમેરીશું, મિક્સ કરી લઈશું. ભરેલા મસ જે શાક હોય મસાલાના શાકમાં ધાણા જીરુંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, એટલે આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. એમાં કોથમીર એડ કરીશું ઝીણી સમારેલી. બધો જ મસાલો આપણે હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું.
તમે લસણ ખાતા હો તો લસણ આમાં તમે વઘારતી વખતે પણ એડ કરી શકો અને ગાર્લિક પાવડર મસાલામાં પણ એડ કરી શકો છો. અત્યારે હું નથી ખાતી તો હું અત્યારે સ્કીપ કરું છું. મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. જે આપણે રવૈયાને આ રીતે કટ લગાવેલા છે એમાં મસાલો સરસ આવી રીતે દાબીને ભરી લઈશું. આવી રીતે આપણે બધા જ રીંગણ અને બટેકાને તૈયાર કરી લઈશું. આ રીતે બધા જ રવૈયા બટેકા મસાલાથી ભરી લીધા છે. થોડો મસાલો બચ્યો છે આપણે સાઈડમાં રાખીશું. અને હવે આપણે એક બાઉલ લેવાનો છે, એમાં બધા જ રવૈયા બટેકા આ રીતે આપણે ગોઠવી લેવાના છે. અને એક કુકરમાં મેં પાણી મૂકી અને ગેસ ચાલુ કર્યો છે ગરમ થવા માટે. એમાં આપણે આ બાઉલ મૂકી અને સીટી મારી લેવાની છે. આ રીતે આપણે બાઉલમાં એડ કરી લીધા છે. આ રીતે મૂકી અને આપણે એને ઢાંકી દઈશું અને કુકર બંધ કરીને આપણે વિસલ બોલાવી લઈશું. અમારી એકદમ યુનિક સ્ટાઇલ છે. એકદમ સરસ બટેકા બી આખા ને રીંગણ આખા રહે અને મસાલેદાર અને એકદમ આમ જે તેલ છૂટું પડે ને રસાદાર શાક બનવું જોઈએ તે બનશે આ રીતે. આપણે કુકરની વિસલ બોલાવી અને સહેજ ઠંડુ કરી લીધું છે અને આપણે ખોલીને જોઈ લઈશું. તો જો આ રીતે આપણે ચેક કરી લેવાનું, એકદમ સરસ આપણા બટેકા અને રીંગણ બંને સરસ ચડી ગયા છે. તો હવે આપણે એને બહાર કાઢી અને વઘારી લઈશું. એક કઢાઈ મૂકી છે, એમાં આપણે તેલ મૂક્યું છે. હંમેશા જે ભરેલા શાક હોય એમાં તેલ સહેજ આગળ પડતું રાખીએ તો વધારે સરસ લાગતું હોય છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રઈ એડ કરીશું. રઈ તતડે એટલે આપણે એમાં હિંગ એડ કરીશું. તમે લસણ ખાતા હો તો આ જગ્યાએ જ્યારે વઘાર કરો ત્યારે લસણની કળી પણ એડ કરી શકો અને વાટેલું લસણ પણ તમે એડ કરી શકો છો. અત્યારે આપણે સ્કીપ કરીએ છીએ. રઈને હિંગ થઈ જાય એટલે આપણે જે બાફીને રાખ્યા છે એકદમ સરસ આ રીતે આપણે આખા રહ્યા છે એ આપણે રવૈયા બટેકા એમાં એડ કરી લેવાના છે. અને એક સાઈડ મેં ગરમ કરવા માટે થોડુંક પાણી મૂક્યું છે રસો કરવા પૂરતું. આમાં આપણે ગરમ પાણી આપણે એડ કરીશું, ઠંડુ પાણી નહીં એડ કરીએ. ગરમ કરેલું પાણી આપણે થોડુંક રસા પૂરતું એડ કરીશું. આપણે આ શાકને આપણે બહુ જ આમ હલાઈ હલાઈ નહીં કરવાનું. અને જે આપણે ભરવા માટે જે મસાલો બનાવ્યો હતો થોડોક આપણે એક્સ્ટ્રા રાખ્યો હતો એ એડ કરી લઈશું. અને જસ્ટ સહેજ મિક્સ કરી અને એક બે મિનિટ આપણે બોઇલ થવા દઈશું. તરત આપણું શાક એકદમ સરસ રેડી થઈ જશે.
જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ રવૈયા બટેકાનું ભરેલું રસાદાર શાક અને એનો લુક પણ એકદમ સરસ એવો, ઉપરથી તેલવાળું અને એવું સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે એને એક બાઉલમાં સર્વ કરી લઈએ. તૈયાર છે આપણું ગુજરાતી શાક, રવૈયા બટેકાનું ભરેલું શાક. અલગ રીતથી બનાવ્યું છે, ટેસ્ટમાં અને બનાવવામાં બંનેમાં બેસ્ટ છે. કોથમીરથી ગાર્નિશ કરીશું. રોટલી, પરાઠા, ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે અને ખીચડી સાથે તો એકદમ ટેસ્ટી લાગે છે. Thank you.